મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો કે ત્યારે આજનું ટ્રાફિક કેટલું છે જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો ગેટની અંદર આવી ગયા છે. ચાલો વધારે ટાઈમ નહીં લેતા પહેલા આપણા કાળભૈરવના દર્શન કરાવીએ. તો સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો, કાલે ખૂબ વધારે ટ્રાફિક હતું, આજે ઓછું છે. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે કાળભૈરવના દર્શન કરાવીએ. ધીરેશભાઈ ગાગરિયા bapasitaram, સંગમભાઈ દિલ્હીથી bapasitaramભાઈ, આહિર શિવાની bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધા રાધે મિત્રો. બીજું કે હમણાં છે લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો દસથી પંદર દિવસ માટે. તો તમામ મિત્રો ગ્રુપમાં જોડાયેલા છે તે વોટ્સએપમાં, તેમાં આપણે જ્યારે લાઈવ ચાલુ કરશું ત્યારે મેસેજ નાખી દઈશું, બંધ કરશું એટલે કાલે સવારે લાઈવ દર્શન કરાવશું, પછી બંધ કરી દઈશું મિત્રો, બહાર જવાનું હોવાથી. એસ કે લાઈફસ્ટાઈલ bapasitaram. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે જોઈ શકો કે આપણે મંદિરે આવી ગયા છે. કાલ ભેદના લાઈવ દર્શન, ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક કેટલો છે તે. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ગાદી મંદિર આવી ગયા છે મિત્રો. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. સુરેશભાઈ bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા, જિગ્નેશભાઈ દરજી bapasitaram, લક્ષ્મણસિંહ સોઢા bapasitaram, બધા મિત્રોને bapasitaram. તો અત્યારે ગાદી મંદિર આવી ગયા છે. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ફરી એકવાર જણાવી દઈએ કે જિગ્નેશભાઈ દરજી bapasitaramભાઈ, મગનભાઈ પરમાર bapasitaram. તો ફરી બધા મિત્રોને જણાવી દઈએ કે હમણાં છે લાઈવ દર્શન બંધ રહેશે. કાલે સવારે લાઈવ દર્શન કરાવશું, પછી દસ પંદર દિવસ બંધ રહેશે.
પ્રસાદમાં બાકી પ્રસાદ લેવા માટે પધારે.
ચેતનભાઈ ગજેરા bapasitaramભાઈ.
જાઓ ભાઈ, બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો.
તો આ છે ગાદી મંદિર.
ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. હરેશભાઈ મકવાણા બાપા સીતારામ. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. બીજું કે જે મિત્રો આપણા વોટ્સએપ ગ્રુપમાંથી તે મને વોટ્સએપમાં પોતાનું નામ અને ગામનું નામ લખીને મોકલી દે મિત્રો, જેથી કરી છે તમને વોટ્સએપ ગ્રુપમાં એડ કરીએ કે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. અલ્પેશભાઈ bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો મિત્રો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને અહીંથી મંદિર જોઈ શકો, બાપાની દયા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની દયાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. હરેશભાઈ bapasitaram, વાલવા ગૌરીબેન bapasitaram, અલ્પેશભાઈ bapasitaram. તો ધ્યાન મંદિરના દર્શન કરાવે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તો તેમના દર્શન કરાવીએ. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન અને સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણા જે રેગ્યુલર છે સબસ્ક્રાઈબર એમને જણાવી દેવી કે હમણાં છે લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો. રાજેન્દ્રસિંહ ઝાલા bapasitaram, હર્ષુખભાઈ કાતરિયા bapasitaram. તો હમણાં છે લાઈવ દર્શન દસથી પંદર દિવસ છે બંધ રહેશે મિત્રો, બહાર સુરત જવાનું હોવાથી ફરવા માટે. તો હમણાં લાઈવ દર્શન બંધ રહેશે. હરેશભાઈ ઠંઠ bapasitaram. તો નીચે વોટ્સઅપ નંબર આપ્યો છે, તમારું નામ અને ગામનું નામ લખીને મોકલી દેજો, એટલે હું ગ્રુપમાં એડ કરી દઈશ મિત્રો, એટલે તમને ખ્યાલ આવશે જ્યારે ચાલુ કરશું ત્યારે. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે ગૌરીબેન bapasitaram. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો વડમાં જ્યાંથી જશે તમને બાપાના દર્શન થશે.
બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા, તમને પણ બાપા સીતારામ. તો અહીંથી ધ્યાનથી જશે, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન માટે સુંદર મજાના બતાવે છે, તો જોઈ શકો. હરેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ.
હા, એ બધા કે હા, નહીં તો છે જ. એ સરદારનો વિષય છે.
હા, દેખાય કાકા, દેખાય તમને?
સરદારનો વિષય.
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા નંબરના નંબર બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. બીજું કે અત્યારે ચાલુ લાઈવમાં છે મિત્રો, કોઈ કોલ કે કોલ ન કરતા, પછી લાઈવ પતી જાય પછી કોલ કરી શકો છો. અત્યારે એકાદ બે બે ત્રણના કોલ આવી ગયા છે એટલા માટે. અલ્પેશભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. કરણભાઈ, નામ તો લખ્યું છે બારૈયા, બાપસ્તરામ. ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને આજે બિલકુલ ટ્રાફિક નથી. ગટુરભાઈ બાપા સીતારામભાઈ, ગટુરભાઈ વાલો, ગૌરીબેન બાપા સીતારામ. બગદાણાથી લાઈવ છો ભાઈ? હા, બગદાણાથી લાઈવ છે ભાઈ. રોજ રેગ્યુલર આપણે લાઈવ કરાય છે. સવારે આઠ વાગે લાઈવ કરીએ છીએ, સાંજના સાત વાગે સંધ્યા અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. બીજું કે કાલે સવારે લાઈવ આવશે, પછી લાઈવ નહીં આવે, કેમ કે કાલે છે સુરત જવાનું હોવાથી બહાર જવાનું છે. દસ પંદર દિવસ છે લાઈવ બંધ રહેશે મિત્રો. ગ્રુપમાં મેસેજ નાખી દે તમને, જ્યારે આવવાનું થશે તો લાઈવ ચાલુ કરશું અને બંધ કરીશું ત્યારે. તો બધા મિત્રોને વાપસ રામ. વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો હવે ચાલો મિત્રો, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. પરમાર મુકેશભાઈ બાપા સીતારામ, નિલેશભાઈ સોની બાપા સીતારામ. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો આજે છે બાપાની મૂર્તિના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. હરેશભાઈ બાપા સીતારામ, વાલવા ગૌરીબેન બાપા સીતારામ. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. સોરી, મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો કે અત્યારે ઉપર આવી ગયા છે મૂર્તિ મંદિરે. તો સુંદર મજાના બાપાના આજના લાઈવ દર્શન.
મહેશભાઈ ભેડા bapasitaram, નીરુભાઈ જોશી bapasitaram. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જય બાપા, જય મારા નાથ.
તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ફરી નવા જે મિત્રો જોડાણ એમને જણાવી દઈએ કે મૂર્તિ મંદિરના દર્શન bapasitaram કે છે કાલથી સવારે લાઈવ દર્શન કરાવશું છેલ્લી વાર, પછી દસ કે પંદર દિવસ લાઈવ બંધ રહેશે બહાર જવાનું હોવાથી. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો મિત્રો આજના એટલા જ રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. દિનેશભાઈ bapasitaram. તો આપનો દિવસ શુભ રહે. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. શુભ રાત્રિ મિત્રો. શ્યામજીભાઈ bapasitaram.